રણોત્સવમાં પ્રવાસીઓની સંખ્યા વધતા ફ્લાઇટના ભાડા મોંઘા થઈ રહ્યા છે. ભુજ મુંબઈ અને ભુજ અમદાવાદ વચ્ચેના ફ્લાઇટના ભાડામાં આશ્ચર્યજનક વધારો થયેલો જોવા મળી રહ્યો છે. સામાન્ય દિવસોમાં જે ભાડું 4000થી લઈને 7000 વચ્ચે હોતું હોય છે, તે હવે 25,000 સુધી પહોંચી ગયું છે. આ કારણે હવાઈ મુસાફરી કરનારા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે કચ્છમાં ભુજ મુંબઈ વચ્ચે બે, કંડલા મુંબઈ વચ્ચે અને એક ભુજ અમદાવાદ વચ્ચે એક ફ્લાઇટ સેવા કાર્યરત છે. રણોત્સવ અને પ્રવાસી સિઝનના સમયે સદંતર વધતી ડિમાન્ડના કારણે ટિકિટના ભાવ આસમાને જોવા મળી રહ્યા છે. ટૂર ઓપરેટર એસોસિએશન ઓફ કચ્છના પ્રમુખ અંશુલ વચરાજાની જણાવે છે કે ફ્લાઇટ ભાડાના આકસ્મિક વધારાના કારણે મધ્યમ વર્ગના લોકો માટે મુસાફરી મુશ્કેલ બની ગઈ છે. આની સીધી અસર કચ્છના ટુરિઝમ પર પડી રહી છે.
બે ફ્લાઇટો છે, માત્ર મુંબઈની જ છે. એક એર ઇન્ડિયા છે, એક એલાયન્સ એર છે. તો અત્યારે એમના ભાડાની વાત કરીએ ને તો લગભગ એપ્રોક્સિમેટ 25,000 સુધી પહોંચી ગયા છે.